દરરોજ ઘણા લોકો તેમના ભવિષ્ય માટે નવા મકાનો અથવા તો પ્લોટ ખરીદે છે અને તેમના પ્રિયજનો સાથે નવું જીવન જીવવા સ્વપ્ન જોવે છે. વ્યક્તિએ તેમના ઈચ્છિત સ્થાન પર નવું ઘર અથવા ઘર બનાવીને તેમની સુખાકારીની ખાતરી કરવાની જરૂર હોય છે. પરંતુ જ્યારે આપે નવા ઘરનું નિર્માણ કરાવવું હોય ત્યારે જમીનની અંદર કળશ સ્થાપન કેટલું આવશ્યક છે, આ ખાસ વાત દ્વારા સમજીએ.
અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચ કમલમ શંખપાલમ ધાતુરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, ભૂમિમાં કળશ સ્થાપન કેમ કરવામાં આવે છે અને ભૂમિમાં જ્યારે કળશ સ્થાપન કરવામાં આવે તો એમાં કઈ કઈ વસ્તુઓ મૂકવી જોઈએ, કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કયા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ, તો આ બધી જ વસ્તુને લઈને આજના કાર્યક્રમની અંદર હું તમને જાણકારી આપવાનો છું. મિત્રો, આપણે જ્યારે કોઈ મકાન બનાવીએ છીએ ત્યારે આપણે ખાતમુહૂર્ત કરતા હોઈએ છીએ. એટલે ખાતમુહૂર્ત કરતા હોઈએ ત્યારે એક તાંબાના કલશની અંદર નાગદેવ આપણે મૂકતા હોઈએ છીએ અને કલશની પૂજા કરીને જમીનની અંદર મૂકવામાં આવે છે. ચાહે મકાન હોય કે મોટું ભવન હોય કે ભગવાનનું મોટું મંદિર બનતું હોય, પણ એ જમીનની અંદર જ્યારે નિર્માણ કાર્યની શરૂઆત થાય ત્યારે ખાતમુહૂર્ત ચોક્કસ કરવામાં આવે છે અને ખાતમુહૂર્તમાં નાગદેવની પૂજન, ધરતી માતાની પૂજન ચોક્કસ કરવામાં આવે છે. કેમ કરવામાં આવે છે એને લઈને પણ આજનો કાર્યક્રમ છે. મિત્રો, શ્રીમદ ભાગવતની અંદર એવું કહેવામાં આવેલું છે કે પૃથ્વી જે છે, આપણે એક લોકમાં છે, પૃથ્વી નામનો એક લોક છે. શાસ્ત્રમાં ચૌદ લોકનું વર્ણન કરેલું છે, જેની અંદર પૃથ્વી એક લોક છે. આપણી ઉપર જોવા જઈએ તો ભૂલોક, ભુવલોક, મહલોક, જનલોક, તપલોક, સત્યલોક, નીચેના પણ લોક છે જે આપણી નીચે છે. આપણી નીચે આપણે કહીએ કે ભાઈ ધરતી, પણ ધરતીની નીચે એવું કહેવાય છે કે એમાં પાતાળ આવે છે. તો પાતાળ પહેલાં શું આવે? તો કે અતર, અત્તર, વિતર, સૂતર, તરાતર, મહાતર, રસાતલ અને પાતાળ આવે છે. અને એવું કહેવાય છે કે પાતાળ જે છે એ છેલ્લામાં છેલ્લું લોક કહેવાય. ચૌદ લોક, અને ચૌદ લોકની અંદર ભગવાને અલગ અલગ લોકમાં અલગ અલગ વ્યક્તિઓને ભગવાને રાખ્યા છે. જે પૃથ્વી લોકની અંદર આપણે બધા મનુષ્ય છીએ એવા મનુષ્ય છે, એની નીચે પણ અલગ અલગ લોકની અંદર દાનવો, દાનવ લોક છે જ્યાં દાનવો બિરાજમાન હોય. પછી નાગલોક જ્યાં બધા નાગોનો વાસ હોય છે. આ રીતે બ્રહ્માંડની રચના થઈ છે. પૃથ્વીલોક ઉપર સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ આવે છે એટલે આપણને ખબર પડે દિવસ અને રાત. પણ નાગલોકની અંદર સૂર્ય ચંદ્રનો પ્રકાશ નથી એટલે ત્યાં અંધારું છે, અંધકાર છે. પણ એવું કહેવાય છે કે નાગના મસ્તક પર મણિ હોય અને મણિથી પ્રકાશના કારણથી ત્યાં પ્રકાશ, અંધકારનો નાશ થાય છે અને પ્રકાશ ત્યાં જોવા મળે છે. તો આવું અલગ અલગ લોકોમાં ભગવાને અલગ અલગ વસ્તુઓ અલગ અલગ લોકોને બિરાજમાન કર્યા છે. હવે રહી વાત, આપણો પ્રશ્ન હતો કે ભાઈ નાગદેવ કેમ મૂકવામાં આવે છે? તો શાસ્ત્ર એવું કહે છે કે પાતાળ લોકથી ત્રીસ હજાર યોજન નીચે જેમાં શેષ નારાયણ બિરાજમાન છે અને શેષ નારાયણને શેષ નારાયણને ફણા ઉપર એવું કહેવાય છે કે ભૂલોક એટલે કે પૃથ્વી એના ઉપર ટકેલી છે. એક હજાર ફણાવાળા શેષ નારાયણ છે અને જેનું પ્રમાણ શ્રીમદ ભાગવતમાં તો છે પણ મહાભારતની અંદર પણ એનું પ્રમાણ છે. શ્લોક આવ્યો છે, શેષશ્ચાકલ્પ યદ્વૈવ મનંતમ વિશ્વરૂપિણમ યો ધારયતિ ભૂતાની ધરામ ચેમામ ચ પર્વતામ. મતલબ શેષ નારાયણ ભગવાને એક હજાર ફણાવાળા શેષ નારાયણ ભગવાને એવું કહેવાય છે પરમાત્માએ વિશ્વને, વિશ્વનું કલ્યાણ માટે, વિશ્વને ધારણ કરવા માટે શેષ નારાયણને ઉત્પન્ન કર્યા છે. અને શેષ નારાયણની ફણા ઉપર એવું કહેવાય છે કે પૃથ્વીલોક અને બધા લોકો એની ઉપર બિરાજમાન છે. આવું શાસ્ત્રમાં લખ્યું છે અને મહાભારતમાં લખેલું છે. ધરતી માતા જે છે એવું કહેવાય છે કે પૃથ્વી જ્યારે આપણે યજ્ઞ કરતા હોય ને ત્યારે હવનની અંદર પણ તમને કદાચ પંડિતજી ત્રણ દેવની પૂજા કરાવે છે. હવન કુંડની આગળ ત્રણ સોપારી મૂકી અને પહેલી સોપારી જે હોય છે પૂજા કરાવે છે જે ધરતી માતાનો છે. પૃથ્વી, ભૂમિ, કુર્મ અને અનંત. ભૂમિ એટલે ધરતી માતા, જે આપણા બધાનો ભાર જે છે એ ધરતી માતા સહન કરે છે. મતલબ ધરતી માતા ઉપર એનું બધાનું વજન છે. અને મહાભારતની અંદર અને શ્રીમદ ભાગવતમાં પણ એવું લખ્યું છે કે ધરતી માતા ભગવાનની સામે એક વખત રુદન કરતા હતા, કેમ કે પૃથ્વી લોક ઉપર જ્યારે જ્યારે અતિશય પાપ થાય અને પાપ થાય છે ત્યારે ધરતી એ ભગવાનનું સ્મરણ કરે છે કે હે ભગવાન, મને કોઈ મનુષ્યનો ભાર નથી લાગતો, કોઈ જીવોનો ભાર નથી લાગતો, મને ખાલી ભાર લાગે છે તો પાપનો ભાર લાગે છે. અને ધરતી માતાએ જ્યારે જ્યારે કંસનો જ્યારે કંસનો જ્યારે અત્યાચાર પૃથ્વી ઉપર વધ્યો હતો ત્યારે અને તે વખતે એ અત્યાચારથી ઘણા બધા જીવોનું જ્યારે મૃત્યુ થયું અને લોહીની ધારા થઈ અને ત્યારે ધરતીએ માતા રુદન કરે છે ને ત્યારે ભગવાને એવું કહેવાય છે કે એ અત્યાચારના પાપમાંથી મુક્તિ માટે, કંસના વધ માટે ભગવાને પણ કૃષ્ણ ભગવાને કંસની જેલની અંદર ભગવાને જન્મ લીધો હતો. રાવણનો જ્યારે પાપ વધ્યું, અત્યાચાર વધ્યું, ત્યારે ધરતી માતાએ ભગવાનને પોકાર્યા, ત્યારે ભગવાને રામ સ્વરૂપે આવી અને એવું કહેવાય છે કે રાવણનો વધ કર્યો છે અને એ ધરતીને પાપમાંથી મુક્તિ અપાવી છે. તો આવું આપણે ઘણી વખત જોયું હોય છે, સાંભળ્યું હોય છે ગ્રંથોમાં અને શાસ્ત્રમાં એવું જ લખ્યું છે કે ધરતી માતા જે છે એ બધાનો ભાર એ ગ્રહણ કરે છે. એટલે જ્યારે નવું મકાન બાંધતા હોઈએ છીએ ત્યારે પહેલાં આપણે ખાડો કરીને ધરતી માતાની પૂજા કરવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, બીજી પૂજા કુર્મ કહેતા કાચબો. કાચબો જે છે એ વિષ્ણુ ભગવાનનો કુર્મ અવતાર છે. ભગવાન વિષ્ણુ ભગવાનના દસ અવતાર થયા. મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ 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 કૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. ભગવાનના જે દસ અવતાર થયા એમાં કશ્યપ એટલે કે કુર્મ અવતાર થયો, જેનું પ્રમાણ આપણને સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે પર્વતને ટેકો આપવા માટે ભગવાને કાચબાનું સ્વરૂપ લઈ અને એનો મદદ ટેકો આપ્યો છે પર્વતને. તેમ એવું કહેવાય છે કે પૃથ્વીને પણ મદદ કરવા માટે, ટેકો આપવા માટે કુર્મ ભગવાન જે વિષ્ણુ ભગવાનનો અવતાર છે તો એ પૃથ્વીને ટકાવવામાં મદદ કરે છે. એટલે આપણે ભૂમિની સાથે સાથે કાચબાની કુર્મદેવની પૂજા કરવામાં આવે છે. ઘણી વખત તો અત્યારે તો આપણે એક ક્રિસ્ટલનો કુર્મ કાચબો જે છે આપણા ઘરમાં રાખીએ છીએ કે જેની ઉર્જાઓ આપણને સારી પ્રાપ્ત થાય. એટલે કાચબાનું સ્વરૂપ એ કલશની અંદર મૂકવામાં આવે છે. કલશની અંદર પંચરત્ન, પંચધાતુ વગેરે મૂકી અને કુર્મદેવ અંદર મૂકવામાં આવે છે. જોડે જોડે નાગદેવ પણ મૂકવામાં આવે છે. ધરતી માતા એવું કહેવાય છે, ધરતી માતાની જ મદદમાં કુર્મદેવ છે અને એની નીચે પાછા નાગદેવ છે, એટલે એની ફણા ઉપર આ બધું ટકેલું છે. એટલે ત્રણ દેવની પૂજા વિશેષ હોય છે, ભૂમિ, કુર્મ અને અનંત. જ્યારે નવ ભવનની રચના કરતા હોવ ત્યારે ધરતી માતાને અર્ઘ્ય પ્રદાન કરવું, ધરતી માતાની પૂજન કરવું અને કલશની અંદર કાચબાદેવ અને એની અંદર નાગદેવ બિરાજમાન કરી અને ચંદન ચોખા પુષ્પથી એની પૂજા કરી અને તે કલશની અંદર થોડું દૂધ, જે કાચું દૂધ હોય એની અંદર પધરાવવામાં આવે છે અને પધરાવ્યા બાદ પંચરત્ન, પંચધાતુ વગેરે પધરાવી એક રૂપિયાનો સિક્કો સોપારી અંદર મૂકી એની ઉપર ડીશ ઢાંકીને કલશને બંધ કરીને ચારે બાજુથી નાડા છડીથી એને લપેટીને પછી તે કલશ ભૂમિની અંદર મૂકવામાં આવે છે. તો ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમે ખાલી એકલો એકલો કલશ મૂકી દઈએ તો ચાલે? એવું નથી, કલશ મૂકવાની વાત નથી, કલશની અંદર ભગવાન મૂકવાની વાત છે. અને કયા ભગવાન? તો કે નાગદેવ અને કુર્મદેવ ખાસ, અને જોડે જોડે ધરતી માતાની પૂજા પણ કરવી જરૂરી છે. જ્યારે તમે આ શરૂઆત કરો છો ત્યારે એ ધરતી માતાને પહેલાં કંકુથી છાંટણા નાખવા જોઈએ. જે પાવડો અથવા તિકમ જે કંઈ હોય એને એની પૂજા કરવામાં આવે, ત્યાંથી પછી ખાડો કરવામાં આવે અને ખાડાની અંદર ખાતમુહૂર્ત કરીને એ કલશની સ્થાપના કરવામાં આવે છે. અને શક્ય હોય તો જે જે જગ્યા ઉપર તમે આ રીતે ખાતમુહૂર્ત કરો છો, કલશ સ્થાપના કરો છો, તે જગ્યા ઉપર બેસીને ત્રણ મંત્ર ચોક્કસ બોલવાના. એક એક માલા કરી દેવાની ત્રણેય મંત્રની. એક ધરતી માતાની, જેનો મંત્ર છે ઓમ ભૂમ્યૈ નમઃ, ઓમ ભૂમ્યૈ નમઃ, એની એક માલા કરી દેવી. બીજો મંત્ર છે ઓમ કુર્માય નમઃ, જે કુર્મદેવ, જે કાચબો જે છે એને કુર્મદેવ કહેવામાં આવે છે, વિષ્ણુ ભગવાનનો અવતાર છે. તો બીજો મંત્ર છે ઓમ કુર્માય નમઃ. અને ત્રીજો મંત્ર છે શેષ નારાયણ ભગવાન, જે નાગદેવ છે. તો શેષ નારાયણનો મંત્ર છે ઓમ શેષાય નમઃ, ઓમ શેષાય નમઃ. આ રીતે ત્રણ દેવના મંત્ર બોલી બોલવાથી એ જગ્યા જાગૃત બને છે, એ જગ્યા તમારા માટે કલ્યાણકારી બને છે. એ જગ્યા અશુભ હોય તો એ જગ્યા અશુભમાંથી શુભ પરિણામ આપે છે. અને આ નાગદેવની, કુર્મદેવની, ધરતી માતાની પૂજા કરીને જે ભવનની રચના કરવામાં આવે છે, ચાહે ભવન હોય, મંદિર હોય કે ફેક્ટરી હોય કે કંઈ પણ વસ્તુ, પણ એ ધરતી માતાની આ રીતે કલશની અંદર મૂકીને પૂજા કરીને પછી એનું જો નિર્માણ કરવામાં આવે છે તો એ જગ્યા, એ ભવન તમારા માટે ફાયદાકારક બને છે. અને હંમેશા શાસ્ત્રમાં દરેક પ્રશ્નોનો જવાબ હોય છે, દરેક વિધિ બતાવેલી હોય છે, પરંતુ એ વિધિને ઘણી વખત આપણને જ્ઞાન નથી અથવા ખ્યાલ નથી અથવા ધ્યાન બહાર હોય છે, જેથી આપણે એ કરવાનું રહી જાય છે અને પછી યાદ આવતું હોય છે. તો બને ત્યાં સુધી હંમેશા શાસ્ત્રનું જ્ઞાન આપણને હોવું જોઈએ. અને Bhakti Sandesh કાર્યક્રમ એ તમને એક એક જાણકારી આપે છે, નાની નાની માહિતી આપે છે, દરેક વસ્તુના મંત્ર, વિધિ વિધાન અને ક્યારે કરવું, કઈ રીતે કરવું, કેમ કરવું, બધી જ જાણકારી તમને આ કાર્યક્રમના દ્વારા તમને મળતી હોય છે.
અને હંમેશા અમે કહેતા હોઈએ છીએ કે આ કાર્યક્રમની અંદર કદાચ તમારા કોઈ ધાર્મિક કોઈ પ્રશ્ન હોય, કોઈ વસ્તુ તમને ખબર નથી, તો ચોક્કસ તમે અમને પૂછી શકો છો અને તમારા પ્રશ્નોનો જવાબ આપવો એ અમારી ફરજ છે. અને બને ત્યાં સુધી ટીવીના માધ્યમથી અમે બધાને જવાબ પણ આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.